શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. હા, આજે પરમ જ્ઞાન નિષ્ઠા અને પરમ આનંદ માટેના જે પ્રવચનો ચાલે છે. પરમ નિષ્ઠાનો મતલબ એટલે જે આપણે પરમ જ્ઞાન નિષ્ઠાના પ્રવચનોની વાત આપણે જો એક પણ એમાંથી કોઈ પણ વાત એક સ્વીકારી લઈએ આવા પ્રવચનોમાંથી, તો અનુભવ એ કરવાનો કે હવે કોઈ નોખા ગુરુની જરૂર નથી. એક વાત જો અંદર આત્મસાત થઈ જાય પરમ જ્ઞાન નિષ્ઠાના પ્રવચનોની, તો એવો અનુભવ ઘટે કે હવે બીજા કોઈ નોખા ગુરુની જરૂર નથી. આપણે જે ગોતતા હતા સ્વયં પોતાનો સાચો ગુરુ વ્યાપક રૂપે, અનંત રૂપે, આત્મા રૂપે એ મળી ગયો. તો આવી પરિસ્થિતિ, આવી ઘટના ઘટવા પાછળ નથી ઘટતી તો કેમ એમ, એના વિશે પણ આપણે થોડી ચર્ચાઓ લેશું. મારો ગુરુ મારામાં છે તો મને કેમ જડતો નથી અને નોખો ગુરુ દેખાય છે? તો એક દ્રષ્ટિ એવી આપણી વ્યાપકતાની બની જાય. હા, ભગવાને ગીતામાં કીધું છે કે યો મે પશ્યતિ સર્વત્ર સર્વચ મયી પશ્યતિ. બધું મારામાં અને હું સર્વમાં અને સદાય છું, અભિન્ન છું. આવું જોવામાં આવે ત્યારે ખબર પડે કે આપણો ગુરુ આપણને મળી ગયો. આપણને બધું જ આખું જેટલું વિશ્વ સમુદાય છે, પ્રતીતિ માત્ર હોય કે જે રીતે હોય, પણ અભિન્નતાથી છે કે નહીં, બધું મારામાં અને હું સર્વમાં, સર્વમાં ખરી પણ સદાય તેલ ધારવત. તો આવી રીતની અભિન્નતા, તો એ અભિન્નતા આપણામાં આપણે સિદ્ધ કરવાની છે. હરિ વ્યાપક સર્વત્ર સમાના, બધે જ હરખો રહેલો છે પરમાત્મા, ક્યાંય ઓછો વધતો નથી. એનો મતલબ કે ઘાસ છાસની પાસમાં બધે વિશ્વપતિનો વાસ. જેટલું જેટલું જળ ચેતનના ભાગ આપણે પાડ્યા છે કે આ વૃક્ષ છે એમાં જીવ છે અને સામે ખુરશી પડી છે એમાં જીવ નથી, તો જીવ મટી જાય ત્યારે બધું એક રૂપે બની જાય છે, સર્વત્ર સમાન. એટલે હરિ વ્યાપક સર્વત્ર સમાન, આ બધે હરખો છે. પણ એવું કેમ આપણને સમજાતું નથી કે ભગવાન સર્વત્ર સર્વની સાથે છે, તો હાજરા હજુર કેમ નથી મારામાં? અને એ હાજરા હજુર નથી જણાતો તો નથી, તો બહુ શરણાગતિ હોય થઈ જાય આપણી મમતા રહિતતા થઈ જાય, આપણી બની જઈએ તો સાક્ષાત પ્રગટ છે એવું જણાય. એના જે લક્ષણો છે એ આપણામાં લક્ષણો દાખલ થઈ જાય તો બે એક રૂપા થઈ જાય, આપણી સંપૂર્ણ શરણાગતિ થઈ જાય આત્મામાં. એટલે કે બીજું કાંઈ નથી રહેતું હોય, બીજું કાંઈ નથી. મમતા રહિતતા એટલે મારે કોઈથી સંબંધ નથી, હું કોઈથી સંગી થઈ જતો નથી, અસંગી રહું છું. અને નિર્ભયતા હોય એટલે ભય નથી, સદા આનંદથી પરિપૂર્ણ છું. એ ગુણો આપણામાં ધારણ હોય તો ત્યાં પેલો જે છે જેને ગોતીએથી સાક્ષાત પ્રગટ જ છે એ રૂપે. તો મારું કઈ નથી, મારે કઈ જોતું નથી, તો મારું કઈ નથી અને મારું કઈ જોતું નથી એ તો ચલો આપણામાં સિદ્ધ કરી નાખ્યું આપણે. તો પ્રભુ કેમ આપણને દેખાતો નથી? તો પ્રભુ આપણો જ છે, એ શરણાગતિ નથી. મારું કઈ નથી, મારે કઈ જોતું નથી, પણ એની સાથે સાથે પ્રભુ આપણો છે અને બધું પ્રભુનું છે. તો આ ચારેય જે સૂત્ર છે, મારું કઈ નથી, મારે કઈ જોતું નથી, પ્રભુ મારો છે અને બધું પ્રભુનું છે, મારું નથી કઈ એમાં, બાકીનું જે છે એ. તો આ મહાન સૂત્ર આપણા જીવનમાં વણાઈ જાય. પણ એ નથી વણાતું એનું કારણ શું છે કે પ્રભુ આપણો છે, મારો છે, પોતાનો છે, એ માન્યતામાં ફેર પડે છે. કેમ કે પ્રભાવ આપણે પ્રભુનો જ માનીએ, બીજા કોઈનો પ્રભાવ નથી, ત્યારે મારો છે એમ કહી શકીએ. ત્યારે આપણે તો બધાના પ્રભાવમાં જીવીએ છીએ, ઇન્દ્રિયોના પ્રભાવમાં જીવીએ છીએ, શરીરના પ્રભાવમાં જીવીએ છીએ, સારા પ્રવચનો મળે છે એ પ્રભાવમાં જીવીએ છીએ.
પ્રકૃતિ સારી ખીલેલી હોય તો એ પ્રભાવમાં જતા રહીએ છીએ, સારું પ્રવચન મળે તો એ પ્રભાવમાં, એ સારી ઇન્દ્રિયોને સારા વિષયોનો ભોગ મળે તો એના પ્રભાવમાં જતા રહીએ છીએ. આપણા પ્રભાવો બધા બદલાતા રહે, અલગ અલગ બદલાતા પ્રભાવમાં પ્રભુની જ્ઞાન પ્રભા છે એને માણી શકતા નથી આપણે. પ્રભાવ છે તો પ્રભુનો જ કરવો, બીજા કોઈનો પ્રભાવ ના થાય. કેમ કે એ પ્રભાવ એવો છે કે એમાં કોઈ વિશેષતા થતી નથી. ભગવાન કેવો છે તો નથી હરખાઈ જતો કે નથી દુઃખી થતો. પ્રભાવ એને કોઈ નથી ઈચ્છા થતી કે કોઈ નફરત થતી, કોઈ રાગ થતો કે નથી દ્વેષ થતો. એવો જે છે એવાનો પ્રભાવ આપણામાં દાખલ થાય. અને પ્રભાવ એટલે શું? એ ભાવ અને હું બે એક થઈ ગયા તે પ્રભાવ. એટલે પ્રભુથી આપણે અસંગી થઈ ગયા, એક થઈ ગયા, અભિન્ન થઈ ગયા. એનાથી અસંગ થવાતું જ નથી. અને એના સિવાયનું બીજું છે એનો સંગ થતો જ નથી. જ્યાં બીજું છે એવું પ્રતીતિ માત્ર હોય છે, એની પાસે જઈએ છીએ તો એ જ એનો જ સંગ હોય છે પરમાત્માનો. જો બીજો સંગ પકડ્યા તો અસંગીપણું મટી જાય છે આપણું. જુઓ, આપણને ઘણી વખત અનુભવ થાય છે કે બાળક સૂતું હોય છે, એની મસ્ત પથારી, એને સ્તનપાન કરી લીધું હોય, રૂષ્ટપુષ્ટ થઈ ગયેલું હોય અને એની પથારીમાં સૂતું હોય તો એકલું ને એકલું હસતું હોય છે. આપણે એના સામું જોઈએ ને તો એને પરમાત્માનું દર્શન થાય આપણને એનામાં. કોઈ મહાપુરુષ હોય, નિર્લેપ હોય, અસંગી હોય, એના દર્શન કરીએ તો એની 7 કરોડ રૂવાટામાંથી, રોમ રોમમાંથી એની જ્ઞાન પ્રભા આપણને મહેસૂસ થાય. મહાપુરુષની જ્ઞાન પ્રભા, પરમાત્મા છે એ પ્રભાના રૂપમાં આપણને મહેસૂસ થાય છે. પણ બીજાના પ્રભાવમાં ના હોઈએ ને તો જ્ઞાન પ્રભા મહેસૂસ નથી થતી. સાક્ષાત અપરોક્ષ અનુભવ કરી શકીએ છીએ આપણે.
આપણામાં સંસારના સુખનો પ્રભાવ રહે છે અને જ્યાં સુધી લેશ માત્ર પ્રભાવ રહે છે ને ત્યાં સુધી ઈચ્છાઓ રહે છે, આશાઓ રહે છે. ઈચ્છા, આશા એ રહે છે એટલે જેમ છે એમ ત્યાગ થતો નથી આપણો આશાઓના કારણે. એક વસ્તુનો ત્યાગ કરવાનો છે પણ આપણી પ્રભાવમાં છીએ અને આશાઓ રહે છે તો ત્યાગ કરી શકતા નથી. પરબતસિંહ બાપુ અમને કહેતા હતા કે હું તો બહુ બીડી પીતો ને તો એક દાડો સવારમાં બીડી બંધ કરી નાખી, સાંજે 7 વાગે ચાલુ કરી નાખી. હવે કે ક્યાં દાડો છે? એ અંદર ઈચ્છા તલબ હોય ને એટલે નવું સૂત્ર પોતાના માટે આવી જાય. એટલે આશાઓ ને ઈચ્છાઓ પડી છે. તૃષ્ણા છિંદિત ભજત સમામ જહી મદમ. જો મદનો ત્યાગ કરવો હોય, અહંકારનો ત્યાગ કરવો હોય તો તૃષ્ણાઓને અને ઈચ્છાઓનો ત્યાગ કરવાનો. ઈચ્છાઓનો ત્યાગ થતો નથી, કેમ કે ઈચ્છાઓ થાય છે ને ગમે છે એમાંથી છૂટતા નથી, ચોંટી પડ્યા છીએ. સંસારનો સુખનો, ઇન્દ્રિયોના વિષયો સાથેનો સુખના મિલનનો, કંઈક મોટાઈનો અંદર એવો બધાને પડ્યું હોય છે કે મારું કાંઈક સારું દેખાય, મને લાભ થાય, આ ભાવ પડ્યો હોય છે. એટલે જેમ છે એમ ત્યાગ થતો નથી. મમતા રહે છે તો વિકાર છૂટતો નથી આપણો મમતાના કારણે. જો મમતા જાય તો વિકાર ના બદલે અવિકારી બની જઈએ. કામનાઓ રહે છે એટલે તો શાંતિ મળતી નથી. કામનાઓ તો દોડાવે છે આપણને. ગોત શાંતિની કરીએ છીએ પણ શાંતિમાં નડે છે કોણ, દુશ્મન કોણ છે? તો કામનાઓ. તો કામનાઓ મટતી નથી. તો ભગવાન ઈચ્છા રહિત થયા વગર કોઈ યોગ સિદ્ધ થતો નથી આપણામાં. પ્રાગટ્ય કેમ જણાતું નથી? તો આ બધા વાદળા છે એટલે ચોખ્ખું આકાશ ના દેખાય. તો બધાથી અસંગતા અને પ્રભુથી સંગ, આ વાતને આપણે આત્મસાત કરવી પડશે તો બોધ થઈ જાય. બોધ કરવાનો ના હોય, બોધ પ્રગટ થઈ જાય. બધાથી અસંગતા અને પ્રભુથી સંગ, બીજી એક વાત છે, આપણે શરૂઆતમાં લીધી કે હરિવ્યાપક સર્વત્ર સમાના અને પ્રેમ સે પ્રગટ હોહી મેં જાના. તો એ પ્રેમ કયો? તો એ આત્મીયતા. બોધ ક્યારે પ્રગટ થાય કે આ બધું તો થયું, મમતા ગઈ, નિર્વિકારીપણું ગયું, વિકારીપણું ગયું, ઈચ્છાઓ ગઈ, કામનાઓ ગઈ. એ ધ્યાનથી એક સામર્થ્ય નિર્માણ થાય છે, બોધનાત્મક સામર્થ્ય. પણ એના પછી પ્રેમ ઘટે. બધા શાસ્ત્રો કહે છે, અનુભવીઓ કહે છે કે પ્રેમ પ્રાપ્ત નથી થતો. કેમ? તો આત્મીયતા વગર પ્રેમ પ્રાપ્ત નથી થતો, એટલે બોધ નથી થતો. ભગવાન સાથેની આત્મીયતા એ પરમ આત્મીયતા થવી જોઈએ ને આપણી. તો પ્રેમ છે, બોધ છે, આ બધું એક જ છે, પણ પ્રેમથી બોધ ઘટે. તો શું થાય છે બોધ ઘટે છે તો? સમજી લો કે આપણામાં પ્રાગટ્યનો બોધ ઘટી ગયો, પરમાત્મા પ્રગટ થઈ ગયો, તો શું અનુભવ થાય છે આપણો? તો પરમાત્માનો જે આનંદ સ્વભાવ છે પોતાનો, એ આનંદ સ્વભાવનું પ્રતિબિંબ આપણામાં ઝીલાય. આનંદ ચાલુ થઈ જાય આપણામાં. ક્યારે? કે આનંદ સ્વભાવનું પ્રતિબિંબ આપણા અંતઃકરણમાં ઝીલાય ને આપણી વૃત્તિ આનંદ રૂપ બની જાય તો ઊંઘમાં આત્મામાં આપણે લીન તો થઈ જઈએ છીએ, અને એ વખતે કોઈ દુઃખ હોતું નથી, અશાંતિ હોતી જ નથી. તો ઊંઘમાં આત્મામાં આપણે લીન હોઈએ છીએ એટલે આત્મ સ્વરૂપ જેવું સુખમાં લીન હોઈએ છીએ, આત્મ સ્વરૂપના સુખમાં લીન હોઈએ છીએ. આત્માના સ્વરૂપનું જે સુખ છે ને એવી રીતનું છે. કારણ કે ઊંઘ્યા એટલે નથી ત્યાં માતા પિતા, નથી કોઈ બંધુ સખા, નથી કોઈ મારું તારું, નથી કોઈ રાગ દ્વેષ. જાગ્રત અને સ્વપ્નમાંથી ખસી ગયા અને ઊંઘમાં વસી ગયા, પણ હજુ પરમાત્મામાં વસવાનું બાકી રહી જાય. સુખ હોય છે, એ સુખ આત્માના સ્વરૂપ જેવું સુખ હોય છે. પણ આપણે સુખ કેવું જોઈએ છીએ કે જાગ્રત અવસ્થા હોય અને પ્રભુનું પ્રાગટ્ય હોય અને રાત્રે ગાઢ નિંદ્રામાં જેમ કાંઈ લાગતું વળગતું નથી, એવું અત્યારે જાગ્રતમાં કાંઈ લાગે વળગે નહીં. તો જાગતા એમ કેમ નથી થતું? તો શું થાય છે એનો આપણો પોતાનો અનુભવ દરેકનો છે કે આપણે જાગ્રતમાં બુદ્ધિ જાગે છે, આભાસે જાગી જાય છે અને ત્રણ ગુણોની રમતો ચાલુ હોય છે, રજોગુણ, સત્વગુણ, તમોગુણ, એટલે કરવાનું, શાંત થવાનું, આ બધું ચાલુ હોય છે. એટલે શ્રમ પડે છે જીવને.
ગુણોની રમતોથી થાકીએ, મહેનતથી થાકીએ, હું કરું છું એ ભાવથી થાકીએ. એટલે એ વખતે શું થાય છે, પાછા સુખની ઈચ્છા થાય છે તો આડા પડીએ છીએ થોડા થાકલામાં. એમ કહીએ છીએ કે હવે મને એકલા થોડો 5 મિનિટ રેસ્ટ લેવા દો. એટલે આડા પડીએ છીએ, એટલે થાકને દૂર કરીએ છીએ. પછી તો પછી ત્યાં શાંતિનો અનુભવ થાય છે, થોડોક થાય છે ને, દરેકનો અનુભવ છે. એટલે કે થાક વગરની સ્થિતિ એક નિર્માણ થાય છે, તો એ ગમે છે આપણને, થાક વગરની સ્થિતિ, શાંતિની સ્થિતિ. પણ વિષય સુખનો અનુભવ જે કરવાનો થાય છે જાગ્રત અવસ્થામાં, તો તે ટાઈમે ફરીથી કોઈ કોઈ વખત આપણને ઝબકારા આવે છે આનંદના, વિષય સુખના કારણે. કેરીનો ચટકો લાગ્યો, મસ્ત પીધી કેસર કેરીનો રસ, શ્રીખંડ ખાધો કે કોઈ ગમતાને મળ્યા, તો પાંચે જ્ઞાનેન્દ્રિયોના ચટકાના કારણે સુખનો અનુભવ થાય છે. જેટલો શાંતિનો થાય છે એ વખતે સુખનો અનુભવ થાય છે શાંતિના કારણે, અને વિષય સુખના કારણે આપણને અનુભવ થાય છે આનંદનો. તો એ વખતે શું થાય છે કે આનંદ સ્વભાવ જે છે પરમાત્માનો એ અંતઃકરણમાં આવે, એટલે એવી વૃત્તિ બનીને આવે છે આનંદ સ્વભાવની. આનંદ સ્વભાવને સમકક્ષ એક વૃત્તિ તૈયાર થઈને આપણા અંતઃકરણમાં પરમાત્મા વૃત્તિ રૂપે આવે છે, આનંદ વૃત્તિ રૂપે. એટલે એ આનંદનો સ્વભાવ આવે છે આપણામાં વૃત્તિ દ્વારા, અને પ્રતિબિંબ રૂપે આવે છે પાછું. કેમ કે આવે છે પાછું જતું રહે છે, એટલે ઝબકારો જ છે. પ્રતિબિંબ રૂપે આવે એ આનંદ પાછો જાય, પાછો જાય એટલે વળી બીપી લોડ થવાનું ચાલુ થાય, અને એ ગમતું નથી આપણને, પાછો જતો રહે છે એટલે. તો આનંદ પ્રતિબિંબ રૂપે આવે, પાછો જતો રહે, એ ગમતું નથી, એટલે ત્રિપુટી રહે છે ને, ત્રિપુટી રહે છે. નામ રૂપ ગુણના અનુભવો અમે સાક્ષાત જણાતા હોય એ રહે છે આપણને, અને એ નડે છે. આનંદ તકવા દેતી નથી. ત્રિપુટીનો સંસ્કાર આનંદને આપણે તકવા દેતા નથી. તો પછી શું થાય છે? ત્રિપુટી આવે જાય, એ જ રીતે પાછો થાકે આવે થાકે જાય, ઘડીક શાંતિ આવે, ઘડીક પાછો બીપી લોડ થાય, થાક આવે. તો એ થાક છે ને એ નથી જોતો, એટલે બંધન થાય છે આપણને કે ભાઈ હું મુક્ત નથી, મારે મુક્ત થવું છે.
ગમો અણગમો આવે છે એના કારણે. એટલે પછી શું થાય છે કે આનંદ ચાખીએ છીએ ને એટલે કાયમી આનંદની ઈચ્છા થાય છે કે હવે પરમેનન્ટ આનંદ આપણી પાસેથી ખસે નહીં એવો આનંદ, એવી માંગ ચાલુ થઈ જાય છે. કાયમ ન્યુટ્રલ રહીએ, કાયમ કોઈ ગેર ના પડે એવી ઈચ્છાના કારણે પરમ આનંદ માટે બ્રહ્મ તરફની આપણી માલિકને મળવા જવાની યાત્રા ચાલુ કરવાની બહુ ઈચ્છા થાય છે. તો હવે એની અંદર બ્રહ્મ તરફ, માલિક તરફ જવાની ઈચ્છા જે છે પરમ આનંદની પ્રાપ્તિ માટેની, પણ બધું ખતમ થાય જેટલી પળોજણ આપણે માંડી છે સમજણથી, બુદ્ધિથી, તો મજા પડી જાય. એટલે મજા પડે એટલે શું કે હું છું તે તેની સાથે એક થઈ જાઉં. એ આનંદ સ્વરૂપ છે અને હું આનંદ સ્વરૂપ બનું. મોટું ઈચ્છા જાય, કામના જાય, મમતા જાય, હું પણ જાય, નાના મોટાના ભેદ જાય અને પરમાત્મા જોવાની દ્રષ્ટિ થાય, પરમાત્મા ઉપર આત્મીયતા થાય એટલે પ્રેમ નિર્માણ થાય. તો હું તેની સાથે એક જેવો થઈ જઉં, તેના જેવો થઈ જઉં, એટલે બે એક જેવા થાય એટલે મજા પડી જાય. બહુ શાસ્ત્રના સિદ્ધાંતની વાતો છે, આ પરમ ટોચની વાતો છે. તો બધું ખતમ થઈ જાય એટલે શું થાય છે કે ઇન્દ્રિયો સુઈ નથી જતી, પણ ઇન્દ્રિયોના જે વિષયો આવે છે એ ચટકા લેનારો શું જાય છે? અહંકાર. ખાવાનું તો ચાલુ રહેશે, બધા વિષયો ચાલુ રહેશે પાંચે ઇન્દ્રિયોના, પણ એ તરફ લક્ષ્ય જ નથી જતું આપણું. લક્ષ્ય પોતાના તરફ જ રહેશે, આનંદ સ્વભાવમાં. પણ આપણે ટુકડામાં આનંદમાં ટેવાયેલા છીએ ને, એટલે પરમ આનંદ નો સ્વાદ કેવો હશે, મજા આવે. બાજ પંખી આકાશમાં દસે દિશાઓમાં આમથી તેમ ઉડે, મુક્તતાથી ઉડે છે, પણ થાકે તો છે, એ થાકે છે એટલે કોઈક થાંભલો કે કોઈ વૃક્ષ ગોતી એના માટે વિશ્રામ કરે છે પાછું. એટલે આધાર પકડે અને થાક એનો ખતમ થઈ જાય થાક. તો આ જીવ, આ મન, આ જીવ જે કોઈ બે એક જ છે, પણ એ પણ પાપ અને પુણ્યનો ફળ રૂપે જે કઈ સુખ અને દુઃખ ભોગવવા માટે જાગ્રતમાં અને સ્વપ્નમાં ભ્રમણ કરી કરી અને જેટલા ભોગ આપતા બધા કર્મો જ્યારે ક્ષીણ થાય એના સુખ દુઃખના, એટલે મતલબ શું થયો કે જીવનું અને મનનું ઉપાદાન કારણ શું છે? અજ્ઞાન. તો એ અજ્ઞાનમાં લીન થાય છે. આજે ક્યારે થાય છે? બધા સુખ દુઃખો ક્ષીણ થાય, બધા કર્મો ક્ષીયંતી ચાસ્ય કર્માણી, બધા કર્મો ક્ષીણ થઈ જાય એટલે અજ્ઞાનમાં લીન થાય છે. તો ત્યાં એનો લય થઈ જાય છે એ વખતે, એટલે તે જીવ બ્રહ્મરૂપ થાય છે. ઊંઘમાં બ્રહ્મરૂપ થાય છે, કારણ કે બધી ઇન્દ્રિયો સુઈ જાય છે ને ભેગી. ઇન્દ્રિયોનો ભોગવનારો જે છે, હું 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 કરતો તો એનું અસ્તિત્વ નતું અને હું હું કરતો તો એ ઊંઘે છે બરોબર. પણ જે અસલ હું છે એ જાગનારો જાગતો હોય છે, એટલે ખબર પડે સુષુપ્તિમાંથી બહાર આવી ગયા એટલે કે મજા આવી, સારી ઊંઘ આવી હતી, જગત નતું, કોને ખબર રાખી? તો ખબર રાખનારો જે છે એ સુષુપ્તિમાં જે રાખે છે એનો જાગ્રતમાં છે. એટલે ત્યાં લય થાય છે જીવનો, જીવ બ્રહ્મરૂપ થાય છે. જે રીતે નાનું બાળક પથારીમાં પડ્યું પડ્યું હસતું હોય છે તો એના મનમાં રાગ દ્વેષ ચાલુ નથી થયા, પકડાણું નથી, એટલે એ આપણને ગમે છે, આનંદ સ્વભાવ વાળું લાગે છે. કોઈ ગમતો માણસ આપણને મળે છે ત્યારે આજુબાજુની ચમક ધમક બદલી જાય છે આપણી, બે ચાર દિવસ માટે મજા આવી જાય છે. કેમ કે એની જ્ઞાન પ્રભા અહીંયા છોડીને જાય છે. એ માણસ હમણાં સગરામ બાપાને કહેતા હતા જ્યોતિ મૈયા કે જેમ બાળક ગમે ને એવી રીતે બાપા તમે મોટા છો તોય ગમો છો, કેમ કે જ્ઞાન પ્રભા છે એની, ચમક છે એની, જેનામાં પરમાત્મા પ્રગટ છે. હું તું મારા તારાના ભાવ નથી, રાગદ્વેષ નથી. તો જે બાળકમાં ગમવાનું કારણ એ છે કે એનો આનંદ સ્વભાવ સ્થિર થયેલો છે, એ ગમે છે આપણને. જ્ઞાનીમાં આનંદ સ્વભાવની સ્થિરતા છે એ ગમે છે આપણને, કારણ કે આપણો આનંદ સ્વભાવ છે, એમાંથી છૂટા પડ્યા છીએ. તો પ્રભુ જ્ઞાન પ્રભા એનો અનુભવ આપણને થાય છે સૂક્ષ્મ રીતે, જ્ઞાનનો અનુભવ નથી થતો. જેની સત્તાથી આ જગત જણાય છે, જેની સત્તાથી બધી ઇન્દ્રિયો કામ કરે છે, એ તો પોતે છે ને માનવાનો વિષય છે, જાણવાનો અનુભવવાનો વિષય નથી. અને માન્યા એટલે બાકીના બધા ડબલા, બધી ઇન્દ્રિયો, બધા ઘોડા દોડતા બંધ થઈ જાય, એ વખતે ઇન્દ્રિયો ખતમ થઈ જાય છે હોવા છતાંય. અને જે ચૈતન્ય મૂર્તિ સદાય વિલસી રહેલી છે, તો માયા એ માયા એ વખતે નથી લાગતી. માયાનો વિલાસ કે મોહની ઘટના કાંઈ નથી રાખતું, બધું પ્રેમમાં બધું હવન થઈ જાય છે.
કઈ બેપણાનો ભાવ જ ઉઠતો નથી. બધી ઇન્દ્રિયો સુઈ જાય છે જાગ્રતમાં, અને સન્માત્ર માર મેરે અપને સિવા કુછ નાહી એવો ભાવ પ્રગટ થઈ જાય છે આપણો કાયમ માટેનો, ટેમ્પરરી નહીં. અને પછી એની અંદરથી વગર ઈચ્છાએ જે સ્ફૂર્ણાઓ આવતી હોય તે પોતાની આવતી હોય અને યથાર્થ આયાત કરે છે બધી. જેમાં સમુદ્રમાંથી તરંગો આવે છે એમ સ્ફૂર્ણાઓ, શુદ્ધ સ્ફૂર્ણાઓ, ચેતવણીઓ આવે કે ના પણ જવા દે, એ બધું રક્ષણ કરે. તો એ પોતાનો સ્વપ્રકાશ છે, સ્વપ્રકાશ જ્યોતિ, જેનાથી પ્રકાશ એ બધી જ્યોતિઓ, આંખની જ્યોતિ, કાનની જ્યોતિ, નાકની જ્યોતિ, બધા જેટલા જ્ઞાનો છે એ જ્ઞાનની સત્તાના કારણે જ્ઞાનો ઊભા થયેલા છે. એવા જ્ઞાનાનંદ સ્વરૂપાય સદગુરુ મૂર્તયે નમઃ. સચ્ચિદાનંદ ભગવાનની જય.
જય.